હેલો મિત્રો મિત્રો Ministry of Home Affairs, Government of India, Bharat સરકારના ગૃહ વિભાગ દ્વારા ઇન્ટેલિજન્સ બ્યુરો આઈબીમાં ખૂબ સરસ ભરતી આવેલી છે. મિત્રો, સેન્ટ્રલ ગવર્મેન્ટની ભરતીઓ વિશે આપણને માહિતી હોતી જ નથી, જેના લીધે આપણે માત્ર સ્ટેટ ગવર્મેન્ટની ભરતીઓ ઉપર ધ્યાન દઈએ છીએ અને એક્ઝામ પર એક્ઝામ દઈએ છીએ. પણ ઘણીવાર સેન્ટ્રલ ગવર્મેન્ટની જે મોટી મોટી ભરતીઓ છે તેના ઉપર પણ આપણે ધ્યાન દેવું જોઈએ, જે સ્ટેટ ગવર્મેન્ટ કરતાં બધી રીતે ખૂબ સારો બેનિફિટ આપે છે, સારી એવી સેલેરી આપે છે અને જોબ મેળવવા માટે વધુ એક ક્ષેત્ર આપણા માટે ખુલી જાય. તો આવા વિડીયોની માહિતી ચોક્કસથી તમારે લેવી જોઈએ. મિત્રો, પોસ્ટનું નામ છે Assistant Central Intelligence Officer Grade Two, Class Two લેવલની આ પોસ્ટ છે, જેમાં મિત્રો હું પીડીએફ સ્ક્રોલ કરતી જાઉં છું, આપ લોકો પોઝ કરીને જોઈ લેજો. તમારે આની ઓનલાઈન એપ્લિકેશન અને પેમેન્ટ કરવાનું રહેશે, જેની વેબસાઇટ છે triple W dot M H A dot G O V dot in અને triple W dot N C H dot G O V dot in. વિશેષ માહિતી મિત્રો જોઈએ તો General Central Service Group C, non gazetted non gazetted લેવલની આ પોસ્ટ છે મિત્રો. અને એનો પે સ્કેલ જોઈએ તો સાતમા પે સ્કેલ લેવલ મુજબ ચુમ્માલીસ હજાર નવસોથી એક લાખ બેતાલીસ હજાર ચારસો સુધીનું મળવાપાત્ર છે. અને મિત્રો, આમાં તમને અલગ અલગ ગવર્મેન્ટના એલાઉન્સ પણ મળવાપાત્ર છે. એમાં નોંધમાં એ લોકોએ લખ્યું છે, સ્પેશિયલ સિક્યુરિટી એલાઉન્સ વીસ ટકા મળવાનું છે બેઝિક પેના અને અન્ય એડિશનલ જે પણ એલાઉન્સ છે એ બધા તો મળવાપાત્ર છે જ. તો મિત્રો, પોસ્ટની સંખ્યા જોઈએ તો ટોટલ ત્રણ હજાર સાતસો ને સત્તર જગ્યાઓ માટે આ ભરતી પ્રક્રિયા ચાલુ કરવામાં આવી છે. એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો મિત્રો, ગ્રેજ્યુએશન, કોઈ પણ ક્ષેત્રમાં તમે લોકો ગ્રેજ્યુએટ થયેલા હોય તો ચોક્કસથી આમાં તમે એપ્લાય થઈ શકો છો અને સેન્ટ્રલ ગવર્મેન્ટની ખૂબ સારી પોસ્ટ તમે પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, અઢારથી સત્યાવીસ વર્ષનો એજ ક્રાઇટેરિયા છે, પરંતુ એજ લિમિટ જે આપણને એસસી, એસટી, ઓબીસી, ફિમેલ લોકોને મળે છે એ બધી જ મળવા પાત્ર છે.
મિત્રો, વિશેષ માહિતી જોઈએ તો તમારે ઓલ ઇન્ડિયામાં ટ્રાન્સફર થઈ શકે છે, પરંતુ જનરલી જો સારું રેન્કિંગ હોય તો તમે તમારા પોતાના સ્ટેટમાં પણ જોબ મેળવી શકો છો. એક્ઝામનો શેડ્યુલ જોઈએ મિત્રો, તો રિટન એક્ઝામિનેશન રહેશે સો માર્ક્સની, જેનો એક કલાકનો સમય રહેશે અને સો પ્રશ્નો રહેવાના છે. એમાં શું પૂછાશે? તો કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેવાશે પાંચ પાર્ટમાં અને એક પાર્ટમાં વીસ પ્રશ્નો હશે, એટલે વીસ પંચાને સો, એવી રીતે સો માર્ક્સનું તમારું પેપર રહેશે અને પ્રતિ પ્રશ્ન એક માર્ક્સ મળવા પાત્ર છે. જેમાં જોઈએ તો મિત્રો, current affairs, general studies, numerical aptitude, reasoning અથવા તો લોજિકલ એપ્ટિટ્યૂડ અને ઇંગ્લિશ. મિત્રો, જે આપણે સ્ટેટ ગવર્મેન્ટની એક્ઝામમાં તૈયારી કરીએ છીએ એ જ બધું આમાં પૂછાવાનું છે, કંઈ નવું પૂછાવાનું નથી. નેગેટિવ માર્કિંગ વન ફોર્થ છે. એક ખોટા પ્રશ્ન દીઠ પોઈન્ટ પચીસ કપાવા પાત્ર છે. અને મિત્રો, બે ફેઝમાં એક્ઝામ લેવાની છે. મેં પ્રથમ વિભાગનું જણાવી દીધું ને ફેઝ ટુ જોઈએ તો તેમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ પચાસ માર્કનું પેપર લખવાનું છે, જેનો સમયગાળો એક કલાકનો છે અને પ્રશ્નોની સંખ્યા મિત્રો આપણે જોઈ લઈએ. એસે પૂછાવાનો છે વીસ માર્ક્સનો, જે તમારે ઇંગ્લિશમાં લખવાનો છે. કોમ્પ્રિહેન્શન લખવાનું છે તમારે દસ માર્ક્સનું અને long long answer type question બે મિત્રો, લાંબા જવાબો પ્રકારના પ્રશ્નોના જવાબ દેવાના છે, જેના પ્રત્યેકના દસ દસ માર્ક્સ રહેવાના છે. અને ઇકોનોમિક્સ, સોશિયો પોલિટિકલ ઇશ્યુ, એટલે ટૂંકમાં જે અત્યારે કરંટ અફેર્સને લગતા, જેમાં ખાસ કરીને પોલિટિકલ અને સોશિયલ ને ઇકોનોમિકને લગતા પ્રશ્નો પૂછાવાના છે વીસ માર્ક્સના. ત્યારબાદ મિત્રો, આ બંને exam, I think first exam છે એ તમને ક્વોલિફાય કરવા માટેની હશે. સેકન્ડ એક્ઝામ છે એનું તમારું ઇન્ટરવ્યૂ અને બંનેના માર્ક્સ પ્લસિંગ થઈને મેરિટ બનવાનું હોય. ઇન્ટરવ્યૂમાં જોઈએ મિત્રો, તો સો માર્ક્સનું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. સિટી ઓફ એક્ઝામિનેશન મિત્રો જોઈએ તો અલગ અલગ રાજ્યમાં અલગ અલગ સિટી એક્ઝામિનેશન માટે ફાળવેલા હોય છે, જેમાંથી આપણે માત્ર ગુજરાત શોધવાનું છે. અન્ય મિત્રો, જો આર્મી મેન કે એ પ્રમાણેના હોય અને અધર સ્ટેટમાં હોય તો ત્યાંનું એડ્રેસ નાખીને પણ તે લોકો એક્ઝામ દઈ શકે છે. આપણે મિત્રો ગુજરાતના સિટી જોઈએ તો અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા, ઓકે, આટલા આપણા સિટી છે જેમાં તમે એક્ઝામ દઈ શકશો અને એમાં તમને ચોઇસ ફિલ કરવાની હોય છે કે તમે કયા સિટીમાં એક્ઝામ દેવાનું પસંદ કરશો. સિટી ફરીવાર બોલું છું: અહેમદાબાદ, ગાંધીનગર, આણંદ, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા. મિત્રો, તમે એકવાર એક્ઝામ સિટી ચોઈસ કરી લેશો પછી તમને ચેન્જ કરવાનું કોઈ ઓપ્શન આપવામાં આવશે નહીં, એટલે સમજી વિચારીને એક્ઝામ સિટી તમે ચોઈસ કરજો. મિત્રો, આ એકવીસ પાનાની પીડીએફ છે આપણી પાસે, જે હું ધીમે ધીમે સ્ક્રોલ કરીને આગળ લઈ જાઉં છું, જેમાંથી તમને જરૂરી માહિતી વિડીયો પોઝ કરીને તમે લોકો જોઈ શકો છો. આમાં મિત્રો નોર્મલાઇઝેશન કરવામાં આવશે અને બાકી જે એ લોકોના ધારાધોરણને નીતિ નિયમો છે એ દર્શાવેલા છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ડેટ્સ જોઈ લઈએ તો ઓનલાઈન રજિસ્ટ્રેશન માટે ઓગણીસ સાત બે હજાર પચીસથી ચાલુ થવાનું છે અને closing date of submission application with submission of online application fee through debit, credit, આ બંને કાર્ડ ચાલશે, નેટ બેન્કિંગ ચાલશે અને યુપીઆઈ પણ ચાલશે. તો મિત્રો, ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ તમે ઓનલાઈન ફોર્મ ભરો ત્યારથી લઈને દસ આઠ બે હજાર પચીસના રાત્રિના બાર વાગ્યા સુધી તમે ફી પેમેન્ટ કરી શકશો અને ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકશો. ત્યારબાદ મિત્રો, છેલ્લી તારીખ, તમારી ફીની છેલ્લી તારીખ છે બાર આઠ બે હજાર પચીસ, તો એ પહેલાં તમારે ચોક્કસથી ફી પે કરી દેવાની રહેશે, તો અને તો જ તમારી અરજી માન્ય ગણાશે. મિત્રો, જનરલ ઇન્સ્ટ્રક્શન છે, જો તમે જાતે ફોર્મ ભરવાના હોય તો આ ઇન્સ્ટ્રક્શન રીડ કરીને પછી જ ફોર્મ ભરજો, જેથી કરીને તમારે કોઈ ભૂલ ના પડે. અને હું તો દરેક વિદ્યાર્થી મિત્રોને જણાવીશ કે મિત્રો, ભલે થોડી વાર લાગે, પરંતુ આપણી પાસે એન્ડ્રોઈડ મોબાઈલ અવેલેબલ છે, ઇન્ટરનેટ અવેલેબલ છે અને જ્ઞાન પણ અવેલેબલ છે, તો આમાંથી રીડ કરીને આપણે આપણું ફોર્મ ચોક્કસથી જાતે ભરવું જોઈએ, જેથી કરીને આપણા પચાસ સો રૂપિયા બચી જાય, જે આપણે અભ્યાસમાં યુઝ કરી શકીએ. એમાં કંઈ એપ્લિકેશનમાં કંઈ હોતું નથી. આપેલી જે પોર્ટલ કે વેબસાઇટ હોય તેના ઉપર આપણે સૌથી પહેલાં રજિસ્ટ્રેશન કરવાનું હોય, જેમાં આપણો તમામ biodata, education qualification, mobile number, photo અને સિગ્નેચર અપલોડ કરવાના હોય. બાકી એમાં કશું હોતું નથી. અને ત્યારબાદ રજિસ્ટ્રેશન પછી ફોર્મ માટે જે તમને રજિસ્ટ્રેશન નંબર મળેલો હોય તે નંબર એમાં નાખીને તમારે તમારા ટકાવારીને જે બેઝિક ડિટેલ્સ માંગી હોય એ બધી નાખવાની હોય છે અને ત્યારબાદ મિત્રો, કન્ફર્મેશન કરીને ફી, ઓનલાઈન ફી ભરી દેવાની અને ફીનું ચલણ અને આપણી એપ્લિકેશન બંનેની પ્રિન્ટ આઉટ લઈ લેવાની અથવા તો ડાઉનલોડ કરી લેવાનું. મિત્રો, હું મારા તમામ ફોર્મ મારી જાતે જ ભરતી હોઉં છું. તમે પણ આવી ટ્રાય કરો, જેથી કરીને આપણા માતા પિતાના પચાસ સો રૂપિયા બચાવીને આપણે એને એનો યુઝ આપણા અભ્યાસ માટે કરી શકીએ. મિત્રો, એક્ઝામિનેશન ફી જોઈએ તો it is two component. Examination fee સો રૂપિયા બતાવે છે અને રિક્રુટમેન્ટ પ્રોસેસિંગ ચાર્જ પાંચસો ને પચાસ રૂપિયા બતાવે છે. એટલે મિત્રો, મને એવું લાગે છે, હું તમને રીડ કરીને જ જણાવી દઉં, ઓલ કેન્ડિડેટ માટે રિક્રુટમેન્ટ પ્રોસેસિંગ ચાર્જ મિત્રો પાંચસો ને પચાસ રૂપિયા રહેશે અને male candidates of U R, E W S and O B C કેટેગરીને સો રૂપિયા અલગથી ભરવાના રહેશે, જે એડિશનલ ટુ રિક્રુટમેન્ટ ફી ગણાશે અને પ્રોસેસિંગ ચાર્જ પાંચસો ને પચાસ એમ કરીને છસો ને પચાસ ભરવાના રહેશે. મિત્રો, ઓલ એસસી એસટી કેટેગરીના ફિમેલ એ લોકોને સો રૂપિયા અને પ્રોસેસિંગ ચાર્જ પાંચસો ને પચાસ ભરવાનો રહેશે અને એક્સ સર્વિસમેન અને અન્ય જે ગ્રુપ સીની પોસ્ટ ઉપર ગવર્મેન્ટ સર્વન્ટ હોય એ લોકોને સો રૂપિયા અને પાંચસો ને પચાસ ભરવાના રહેશે. Banking charge if applicable, banking charge આપણને નહીં લાગે, કારણ કે આપણે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે. Mode of payment online mode, જે આપ લોકો જાણો છો એ આપણું કોઈ પણ ક્રેડિટ ડેબિટ કાર્ડ અથવા તો આપણા મોબાઈલમાં રહેલું ફોનપે, ગૂગલ પે, એના દ્વારા પણ આપણે પેમેન્ટ કરી શકીએ છીએ નેટ બેન્કિંગના આધારે. ક્લોઝિંગ ડેટ્સ દસ આઠ બે હજાર પચીસ. બાકી મિત્રો, જનરલ ઇન્સ્ટ્રક્શન્સ છે જે આપણા માટે એટલા બધા અગત્યના નથી. આપણા માટે સૌથી અગત્યનું છે સિલેબસ મુજબ રીડિંગ કરવું અને રાઇટિંગ પ્રેક્ટિસ કરવી, કારણ કે આમાં રાઇટિંગ પણ પેપર તમારે આવવાનું છે અને ડિસ્ક્રિપ્ટિવ લખવાની થોડી ઘણી પ્રેક્ટિસ ચોક્કસથી કરવી જોઈએ. મિત્રો, કેન્ડિડેટને એડવાઇઝ આપવામાં આવે છે કે માત્ર આ વેબસાઇટ ઉપર જ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, triple W dot M H A dot G O V dot in ઉપર અથવા તો એનસીએસનું પોર્ટલ છે triple W dot N C S dot G O V dot in.
એના ઉપર જ તમારી એપ્લિકેશન કરવાની રહેશે. બાકી મિત્રો, format of certificate to be produced by other backward class, okay, ઓબીસીના ને એ લોકોના જે સર્ટિફિકેટ એ લોકોએ જોડવાના છે તેના ફોર્મેટ અહીંયા દર્શાવેલા છે. આપણી પાસે એનું તૈયાર ઓબીસી, એસસી, એસટીનું જ્ઞાતિ સર્ટિફિકેટ હોવાનું જ છે. મિત્રો, પૂરી પીડીએફ હું આપને સ્ક્રોલ કરીને બતાવી જ દઉં છું, જેથી કરીને તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો એનું સોલ્યુશન મળી શકે અને છતાં કંઈ મૂંઝવણ હોય તો મને કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી તમે જણાવી શકો છો. અને આટલા બધા મિત્રો મારા વિડીયોઝ જોવો છો તો પ્લીઝ લાઈક કરો અને યોગ્ય જગ્યાએ શેર પણ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અન્ય માહિતીસભર વિડીયો મળે ત્યાં સુધી આવજો.